છેલ્લા અગિયાર વર્ષથી વિહેલ પીપલ ફાઉન્ડેશન દ્વારા જે અમારા વિસ્તારના જે બાળકો છે જે સ્લમ વિસ્તારના બાળકો છે સોનિયાનગરના કે જે સતત અગિયાર વર્ષથી કે જે વિહેલ પીપલ ફાઉન્ડેશન કે બાળકોને અભ્યાસ માટે જે સેન્ટર ચલાય છે દર વર્ષે જેમ આ વર્ષે પણ તે લોકોને સંપૂર્ણ કમાટી બાગ દર્શનનો કાર્યક્રમ આજના દિવસે રાખ્યો છે અને આ બાળકો સાથે તમામ પ્રકારના જે તહેવાર છે તેની ઉજવણી અમે કરીએ છીએ સાથે સાથે તમામ વડોદરાવાસીઓના જે મિત્રો છે કે તેમના થકી એમના સાથ સહકાર થકી જ આ કાર્ય અમે કરતા હોઈએ છીએ અને ખાસ કરીને અમારે જે આંદેશભાઈ અમારી સાથે છે કે તે આંદેશભાઈ સતત અમારા પડખે ઉભા રહે છે અને જ્યારે પણ બાળકો માટેનું કઈ કાર્યની વાત આવતી હોય ત્યારે તે સતત અમને કહેતા હોય છે કે અમિતભાઈ તમે કાર્ય રોકશો નહીં અમે તમારી સાથે છે અને કામ કરતા રહીએ એટલે તમામ વડોદરાવાસીઓને પણ એક અપીલ કરું છું તમામ આ ન્યૂઝ મારફતથી કે તમે પણ તમારી આજુબાજુમાં કોઈ ઝૂપડપટ્ટી હોય આ સ્લમ વિસ્તાર હોય તે બાળકોને ચહેરા પર એક સ્મિત લાવવા માટે વધુ નહીં પણ એક ભણતરની શિક્ષણ જરૂર આપજો કેમ કે આજનું જે ભવિષ્ય છે બાળકનું જે ભારતનું ભવિષ્ય છે તે શિક્ષણથી મોટું કોઈ નથી હોય એટલે બાળકોને શિક્ષણ આપવું ખૂબ જ જરૂરી છે એટલે બાળકોને શિક્ષણ આપવાનું આ કાર્ય અમે તો કરીએ જ છે પણ તમે પણ આ કાર્ય કરીને કેવાય કે જે પણ બાળક અભન છે તેને ભણાવવાનું કાર્ય કરો